ભગવાન શિવની રાત્રિ એટલે શિવરાત્રિ. આજે શિવરાત્રિ નિમિત્તે ભગવાન શિવની પૂજા આરતી તેમજ દાન પુણ્યનો વિશેષ મહિમા હોય છે. ત્યારે સમગ્ર ઉત્તર ગુજરાતમાં 51 ફૂટની ભગવાન શિવની પ્રતિમા હોય તેવું કંટાળેશ્વર મહાદેવનું ધામ બેરણા ખાતે આવેલ છે, જ્યાં 400 કિલો ઘી તેમજ 125 કિલો કપાસની દિવેટથી સમગ્ર વિસ્તારમાં આસ્થાની ઉજવણી થાય છે. સાથોસાથ મહાશિવરાત્રિના દિવસે દેશ વિદેશના ભક્તો ભગવાન શિવ અને વિશ્વ જ્યોતના દર્શનનો લાહો લઈ ધન્યતા અનુભવતા હોય છે. સાબરકાંઠાના હિંમતનગરના બેરણા ધામ ખાતે આજે સમગ્ર ઉત્તર ગુજરાતમાં સૌથી વધુ ઘી તેમજ કપાસના જ્યોતથી ભગવાન શિવની આરાધના કરાય છે. ભગવાન શિવની આરાધના કરવા માટે આજે ગુજરાત, રાજસ્થાન સહિત મહારાષ્ટ્રના ભક્તો વિશેષપણે હાજર રહે છે. આજે શિવરાત્રિ નિમિત્તે મોટાભાગના ભક્તજનો આ પવિત્ર જ્યોતના દર્શનથી ધન્યતા અનુભવે છે. સામાન્ય રીતે ભગવાન શિવને પાણી, બીલીપત્ર સહિત કપાસની સામાન્ય દિવેટથી જ પ્રસન્ન થતા હોય છે, ત્યારે બેરણા ધામ ખાતે 125 કિલો કપાસની મસાલમાં 400 કિલો ઘી નાખવામાં આવે છે, જેથી દર્શનાર્થીઓ આ જ્યોત તેમજ ભગવાન શિવની પ્રતિમાના દર્શનથી ભાવ વિભોર બની રહે છે.
banaskantha જિલ્લાના હિંમતનગર ગામે, હિંમતનગર પાસે બેરણા ગામ આવેલું છે. બેરણા ગામમાં કંટાળેશ્વર હનુમાનજી મંદિર આવેલું છે. એ હનુમાનજી મંદિરના પરિસરમાં અલગ અલગ દેવી દેવતાઓના મંદિર આવેલા છે, જેમ કે વૈકુંઠધામ આવેલું છે, વિષ્ણુ ભગવાનનું મંદિર છે, શિવાલય છે, ગાયત્રી માતાનું મંદિર છે, વિશ્વકર્મા ભગવાનની વિરાટ મૂર્તિ છે, ખોડિયાર માતાનું મંદિર આવેલું છે, ગણપતિ ભગવાનની મૂર્તિ આવેલી છે, નાગદેવતાનું મંદિર છે, અલગ અલગ દેવી દેવતાઓના મંદિર આવેલા છે. અહીં આગળ શિવજીની 51 ફૂટ ઊંચી પ્રતિમા આવેલી છે, જેમાં 1000 સહસ્ત્ર લિંગ સ્થાપિત કરવામાં આવેલા છે. દર શિવરાત્રિએ અહીં આગળ એક મહાજ્યોતનું આયોજન કરવામાં આવે છે. એ મહાજ્યોત 1.25 મણ રૂની દિવેટ રૂમાંથી બનાવવામાં આવે છે અને તેમાં 20 ડબ્બા ઘી પૂરવામાં આવે છે. આ જ્યોત સવારના પ્રગટાવવામાં આવે છે અને આખો દિવસ જ્યોત ચાલુ રહે છે. અહીં આજુબાજુના વિસ્તારમાંથી, જેમ કે ગુજરાતની આજુબાજુનો વિસ્તાર, રાજસ્થાન, મહારાષ્ટ્ર, બધી બાજુથી બધા ગામડાઓમાંથી લાખો શ્રદ્ધાળુઓ આ જ્યોતનો લાભ લેવા માટે આવે છે અને અહીંયા ઘી ચડાવી અને એનો દર્શનનો લાભ લે છે. આ જ્યોત પ્રગટાવવા પાછળનો આશય વિશ્વની અંદર શાંતિ સ્થપાય, વિશ્વનું કલ્યાણ થાય એ માટે કરવામાં આવે છે. વિપુલભાઈ સુતરિયા.
આજે મહાશિવરાત્રિનું પર્વ છે અને આજે અહીંયા કંટાળેશ્વર હનુમાન દાદાનું મંદિર, બેરણા ગામ, અને અહીંયા જ્યારે રૂની દિવેટ અહીંયા થાય છે અને ખૂબ અહીંયા શાંતિ લાગે છે. આપણે આવીએ છીએ ત્યારે અહીંયા જ્યોત પ્રગટાવવામાં આવે છે અને અહીંની જે અનુભૂતિ છે એ તો અલૌકિક છે. અહીંયા હનુમાન દાદાનું મંદિર છે એ પણ બહુ જ અહીંયા લોકોના કાર્ય કરે છે. શિવજીનું મહાપર્વ છે. અહીંયા વિશ્વ શાંતિ માટે જે જ્યોત ચલાવવામાં આવે છે એ અહીંયાથી એકદમ એની રજે રજમાં એનો આપણને અનુભવ થાય છે. અહીંયા આપોઆપ આજે પણ જ્યોત પ્રગટી ગઈ છે અને કોઈ અદ્ભુત શક્તિ જે છે એ કોઈ વાસ કરે છે અહીંયા અને એ આવી અને આજે જ્યોત પ્રગટાવી ગઈ છે. અને ખૂબ ખૂબ અહીંયા મેળો પણ ભરાય છે અને ખૂબ આનંદનો અનુભવ થાય છે.
કેટલા વર્ષોથી તમે આવો છો અહીંયા?
અહીંયા અમે અમે આવીએ છીએ, લગભગ 35 વર્ષથી આવીએ છીએ. મારા હસબન્ડ અહીંયા 35 વર્ષથી આવે છે, એની સાથે હું આવું છું. મેરેજ પહેલાંના આવે છે અને દર શિવરાત્રિ અમે લોકો અહીંયા આવીએ છીએ અને ખૂબ અમને ગમે છે. શ્રદ્ધાળુ ખૂબ આવે છે, વિશ્વાસથી આવે છે.
શું નામ આપનું?
જાગૃતિબેન વ્યાસ.
જો કે આજે શિવરાત્રી નિમિત્તે મોટાભાગના સ્થાનિકો સહિત આસપાસથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુ હાજરી આપે છે. જે અંતર્ગત આજે દેશ વિદેશથી હજારોની સંખ્યામાં ભક્તો મહાશિવરાત્રિના પર્વમાં ભોળાનાથને રીઝવવા માટે આ પવિત્ર જ્યોતના દર્શનથી ધન્યતા અનુભવી રહ્યા છે. સાથોસાથ જગત કલ્યાણ માટે પ્રગટાવવામાં આવતી આ જ્યોત વિશ્વભરમાં વાસુદેવ કુટુંબકમની ભાવના સાર્થક કરવા માટે પ્રગટાવવામાં આવે છે, જે આજના દિને વિશેષ બની રહે છે.
એ મહાશિવરાત્રિનો મહાપર્વ છે. હું અમદાવાદથી આવું છું. બચપનથી જ અહીંયા આવું છું. આશ્રમમાં મોટી થઈ ગુરુજી સાથે. દર વર્ષે અહીંયા શિવરાત્રિની મહાજ્યોત પ્રગટાય છે વિશ્વ કલ્યાણ માટે અને ખૂબ હજારોની સંખ્યામાં લોકો આવે છે. અહીંયા મહાશિવરાત્રિનો મહામેળો ભરાય છે, જ્યાં લોકો એકદમ ખુશી ખુશી આવે છે. અને હું અત્યારે લંડન છું, પણ જેટલી વખત અહીંયા આવું છું એટલી વખત મને બહુ શાંતિ લાગે છે. એકદમ સરસ આભાસ થાય છે.
દાદામાં કેવો વિશ્વાસ છે?
બહુ વિશ્વાસ છે. એમના લીધે જેટલા કામ થયા છે બધા અહીંયાથી થયા છે, તો એ બહુ વિશ્વાસ છે.
શું નામ આપનું?
આરોહી.
આરોહી.
આરોહી વ્યાસ.
બેરણા ધામે વૈકુંઠધામ મહાલક્ષ્મી માતાજીની 51 ફૂટ ઊંચી પ્રતિમા સહિત કાલભૈરવ મંદિર, ગોગા મહારાજ મંદિર, ખોડિયાર માતાનું મંદિર સહિતના મંદિરો અહીંયા હોવાથી મોટી સંખ્યામાં ભક્તો અહીંયા આવતા હોય છે. આ જ્યોત જગતના કલ્યાણ માટે પ્રગટાવવામાં આવતી આ જ્યોતના દર્શનથી સૌ કોઈ કૃતજ્ઞતા અનુભવી રહ્યા હતા. ત્યારે આજના દિને શરૂ કરાયેલ આ જ્યોત છેવાડાના વ્યક્તિના જીવનમાં કોઈ પણ વ્યક્તિ માટે આસ્થાનો ઉદય કરી શકે તેમ છે. રિપોર્ટર રાજકમલસિંહ પરમાર, ભારતની અસ્મિતા, સાબરકાંઠા.